ગુજરાત રાજ્ય માટે આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. એક સાથે બે બે ખૂંખાર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો ક્યાં પહોંચી ચૂક્યું છે વાવાઝોડું. વાવાઝોડાની અસરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભયંકર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે? વાવાઝોડાની અસરો અને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતના કયા જિલ્લામાંથી પસાર થઈ રહી છે? વરસાદની આગાહી વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતોને શું ખાસ સલાહો આપવામાં આવી રહી છે? બંગાળની ખાડીનું વાવાઝોડું હવે પછી પોતાની દિશા બદલીને કઈ તરફ ગતિ કરતું જોવા મળવાનું છે? ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલી સિસ્ટમની અસરને જોતા ગુજરાતની અંદર કયા કયા વિસ્તાર ઉપર સિસ્ટમની ઘાતની અસરો જોવા મળી રહી છે? કેમ ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર આવી રહ્યા છે પલટાવ? ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, ઘરના બારી બારણા કરી લેજો બંધ. આવનારી ત્રણ કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તાર ઉપર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને અનેક ક્ષેત્રની અંદર શિયર ઝોનનો મજબૂત પટ્ટો આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલું વાવાઝોડું ધીમે ધીમે દરિયાના મારફત થકી ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશા બદલીને આ વાવાઝોડું હવે ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. તોફાની વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે? વાવાઝોડાની અસરને લઈને હવે પછી ગુજરાતમાં કેટલો પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધતી આ સિસ્ટમની અસરને જોતા કયા કયા વિસ્તારો ઉપર વરસાદનું કેવું દબાણ ગુજરાતમાં જોવા મળશે, જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છે.
તો ખાસ તમામ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આવનારી ત્રણ કલાકની અંદર હવે પછી મિની વાવાઝોડું પોતાની તબાહી મચાવતું જોવા મળવાનું છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવે પછી કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદ રીતસરના ભૂક્કા બોલાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને વેરાવળ બંદર ઉપર અત્યારે એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની સંપૂર્ણ વિદાય થઈ ચૂકી છે, તેમ છતાં પણ અરબી સમુદ્રમાં સક્રિય બનેલી લો પ્રેશર ધીમે ધીમે પોતાનું સ્વરૂપ બદલીને લો પ્રેશરમાંથી ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થઈને આગળ વધીને વાવાઝોડાની અંદર બદલીને અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોમાં ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ભાવનગરના દરિયાઈ કાંઠાના જિલ્લામાં અલંગના વિસ્તારથી અમરેલીના જિલ્લામાં બોટાદના ક્ષેત્રથી જસદણ, ગોંડલ અને જુનાગઢના વિસ્તારની અંદર અત્યારે આ નવી વાવાઝોડાવાળી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઉના અને વેરાવળના વિસ્તારની અંદર ભયંકર પવન ગુજરાતમાં ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. પોરબંદરના તટીય ક્ષેત્રથી ભાણવડ, સલાયા, દ્વારકાના વિસ્તારથી જામનગર, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે હળવો વરસાદ વરસી રહ્યો છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં ગીર સોમનાથ, ઉના, વેરાવળ બંદરની અંદર, ભાવનગરના તટીય ક્ષેત્રથી અમરેલીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને હવે પછી રીતસરનું ઓરેન્જ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ભાવનગર, ગીર સોમનાથ, ઉના, અમરેલીના વિસ્તારમાં વરસાદનો સૌથી વધારે ખતરો ગુજરાત ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જો કે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે હવે પછી દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળવાનું છે.
દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. જાંબુસર, કરજણ, ડભોઈના ક્ષેત્રથી સિનોર, ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ડેડિયાપાડા, વાંકલ, કોસંબા, ઉમરપાડાના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સુરતના તટીય ક્ષેત્રથી લઈને વ્યારા, બારડોલીના પંથકથી નવસારી, બીલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડના જિલ્લાની અંદર સાપુતારાના વિસ્તારથી આહવાને વાપીના વિસ્તારમાં તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશ એટલે કે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તાર ઉપર પણ વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર હવે પછી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ પણ અત્યારે મેપની અંદર જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં હવે પછી મધ્ય ગુજરાતની અંદર ખંભાતના ક્ષેત્રની અંદર મોટો પલટાવ જોવા મળવાનો છે. નડિયાદના ક્ષેત્રથી ધોળકા, ગોધરાના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આમ હવે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને આવેલી વાવાઝોડાવાળી સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકી રહેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીનું પણ તોફાની ડિપ્રેશન ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી હવે ભારત દેશની અંદર દરિયાઈ કાંઠાઈ ક્ષેત્ર જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાની અંદર, વિજયવાડાના ક્ષેત્રથી નાલ્લોર, ચેન્નઈના તટીય ક્ષેત્રની અંદર, પોંડુચેરી, તંજાવુરને તરાવ તિરુનમવેલીના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસરો વધતી જોવા મળી રહી છે. આમ અત્યારે એક વાવાઝોડું બંગાળની ખાડીમાં, બીજું વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રીતસરની તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. જો કે ગુજરાતની સંપૂર્ણ વિગત આપણે મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આગામી ગુજરાતમાં ત્રણ થી લઈને પાંચ દિવસ સુધી ગુજરાત ઉપર આ વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળવાનો છે. જેમ જેમ દરિયામાંથી આ સિસ્ટમ ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિ કરશે તેમ તેમ ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને કચ્છના વિસ્તારની અંદર હવે પછી વરસાદીય સિસ્ટમની અસરો વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે, જેના કારણે માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના કચ્છના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરનું હવામાન પલટાતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતમાંથી ત્રણ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જેમાં અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી વરસાદનું રીતસરનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જો આપણે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી માહિતી મેળવીએ તો એક વાવાઝોડું બંગાળની ખાડી અને બીજું વાવાઝોડું અરબી સમુદ્રના દરિયામાંથી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનો ઘેરાવો દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં લાંબા સમયના વિરામ બાદ હલચલ વધતી હોય તેમ હવે પછી ચોમાસાની વિદાય બાદ માવઠું ગુજરાતમાં અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર કાલાવડ, ચોટીલા, રાણપુર, બોટાદ, બરવાળા, ગઢડાના ક્ષેત્રથી જસદણ, ગોંડલના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રની અંદર, ઉપલેટાના ક્ષેત્રથી કુતિયાણા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી, વિસાવદર, ધારીના ક્ષેત્રની અંદર, કડાચ ક્ષેત્રથી કેશોદ, માંગરોળના વિસ્તારથી ધારી, કુંડલા, તુલસી શામના વિસ્તારમાં, ગીર સોમનાથના વિસ્તારથી કોડીનાર, ઉનાના વિસ્તારથી વેરાવળ, રાજુલા, મહુવાના તટીય ક્ષેત્રથી લઈને તળાજાના પંથકની અંદર પાલીતાણા, ખડસલિયા, અમરેલીના ક્ષેત્રથી લઈને ભાવનગરના વિસ્તારથી લઈને સોનગઢ, ગઢડાના વિસ્તારથી બોટાદ, બરવાળાના વિસ્તાર ઉપર, રાણપુરના ક્ષેત્રથી લીંબડીના ક્ષેત્ર સુધી વરસાદનો ખતરો વધતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ગાજવીજ સાથે આભ ફાટતું હોય તેમ આજની રાત્રિ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તાર માટે અતિ ભયંકર સાબિત થતી હોય તેમ વરસાદનું તીવ્ર એલર્ટ આ વિસ્તારોને લઈને જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, મેઘરાજાએ ગુજરાતમાં વરસાદના વિરામ લીધા બાદ ફરી એકવાર વરસાદનો ખતરો વધતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમાં આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી હોય તેમ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા હવે પછી ભૂક્કા કાઢતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવનની તીવ્રતા જેમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાનું તીવ્ર એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આવનારી એકત્રીસ તારીખ સુધી વરસાદના ખતરાને લઈને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. દરિયામાંથી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ જેમ જેમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના ખતરાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદને લઈને હવે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે, કારણ કે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતમાં રીતસરના કાળા વાદળો ફાટતા હોય તેમ આભ ફાટતું જોવા મળી શકે છે, જેની અસરને લઈને ભાવનગરના દરિયાઈ કાંઠાના જિલ્લામાં બોટાદના ક્ષેત્રથી લઈને દરિયાઈ કાંઠાની અંદર અમરેલીનો જિલ્લો, આમ આ ત્રણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ફરી એકવાર જાણી લેજો, બોટાદ, ભાવનગર અને અમરેલીના વિસ્તારમાં ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે હવે પછી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયામાંથી જેમ જેમ અત્યારે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર રીતસરના વાદળોના ઝુંડ ચવાતા જોવા મળી રહ્યા છે.
જેમાં સુરેન્દ્રનગરના ક્ષેત્રથી અહેમદાબાદ, રાજકોટના વિસ્તારથી પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારમાં અત્યારે આભ ફાટતા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અરવલ્લીના ક્ષેત્રથી મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, આણંદના ક્ષેત્રથી છોટા ઉદયપુર, નર્મદા, વડોદરા, ભરૂચ, તાપી, ડાંગ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આમ સૌરાષ્ટ્રના ક્ષેત્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હજી પણ આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતના વિસ્તારોમાં ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, ઠંડીની હળવા અહેસાસ થશે. ગુજરાતમાં માવઠું અને હવે પછી વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી શકે છે. તમે અત્યારે લાઈવ ભારત દેશનો નકશો જોઈ શકો છો, જેમાં અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર એક સિસ્ટમ બંગાળની ખાડીમાં અને બીજી સિસ્ટમ અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી ત્રીસ તારીખ સુધી આ બંને સિસ્ટમોની અસર અનેક રાજ્યોની અંદર થતી હોય તેમ વાવાઝોડાવાળી આ સિસ્ટમો આગળ વધીને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારમાં, મુંબઈના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધશે તેમ તેમ ભુવનેશ્વરના વિસ્તારોની અંદર હવે પછી સિસ્ટમનો તીવ્ર ઘેરાવો પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમની દિશાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, મુંબઈ અને પુણેના વિસ્તારની અંદર આ સિસ્ટમ અત્યારે પોતાનું દબાણને જોર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોને જોતા બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ એક સાથે બંને સિસ્ટમોની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં અત્યારે તોફાની વાવાઝોડાની જેમ ભયંકર પવન ફૂંકાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના ક્ષેત્રમાં સો થી લઈને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત નજીક પહોંચેલું ડિપ્રેશન અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે વાવાઝોડાની અંદર રૂપાંતરિત થઈને ગુજરાત ઉપર ત્રાટકી રહેલું જોવા મળી રહ્યું છે. આમ વાવાઝોડાની અસરોને લઈને તમે જોઈ શકો છો, આવનારી ચોવીસ કલાકની અંદર આ ડિપ્રેશન વાળી સિસ્ટમો પોતાનું સ્વરૂપ બદલતી હોય તેમ ડિપ્રેશનમાંથી હવે સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાત એટલે કે સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને ગુજરાત ઉપર ભૂક્કા કાઢતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ડિપ્રેશનનું જોર વધી રહ્યું છે. તે પછી ડિપ્રેશનમાંથી આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. સાથે સાથે હજી પણ આવનારી ઓગણત્રીસ તારીખ સુધી ડિપ્રેશન વાળી સિસ્ટમો સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને અનેક વિસ્તારોમાં તબાહી મચાવતી જોવા મળવાની છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, Deep depression over south west bay bay of Bengal એટલે કે બેંગલ બેંગલના દરિયાની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાન વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાંથી પણ સિસ્ટમો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર હાલ જળબંબાકાર વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે.